તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મોહમ્મદભાઈને આ મિની ટ્રેક્ટર વેચવાનું છે, એકદમ વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની આગળ ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મિની ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર વેચવાનું છે મોહમ્મદભાઈને. મિત્સુબિશી શક્તિ ટ્રેક્ટર છે, એમટી એકસો એંસી ડી. મિત્સુબિશી જે મિની ટ્રેક્ટર આવે છે તે મિની ટ્રેક્ટર છે અને બે હજાર તેરના મોડલનું આ ટ્રેક્ટર છે. વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર. કંપની ફિટિંગ એન્જિન છે, કંપની કલર છે, ગેર હાઇડ્રોલિક સારા. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં મોહમ્મદભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો મોહમ્મદભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે. તમે ટ્રેક્ટર વિડીયો અંદર જોઈ રહ્યા છો. સીટ છત્રી પણ સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના. બાકી કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. વધારે માહિતી માટે મોહમ્મદભાઈનો કોન્ટેક કરી લેજો. કિંમત એક લાખ ચાલીસ હજાર છે, અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ અને ભેનકવડ ગામે જોવા મળશે. મિની ટ્રેક્ટર લેવાનું હોય તો મોહમ્મદભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મોહમ્મદભાઈ નામ ત્યાંસી વીસ બત્રીસ વાળા નંબર પર ફોન કરી મિની ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.